અને ગોધાવટા ગામની ધીંગી ધરતીની માથે સાહેબ આજ મારી રાજમાન રાજેશ્વરી એક અઘોરીની મસરાણી મારી યોગમયા માં મેલડી જે આય મડાળ મૈયા છે યગદી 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 ગોધાવટા ગામની માલિપા સાહેબ વાઘેલા પરિવારની માલિપા મારા કાળો ભુવા થઈ ગયા અને કાળો ભુવા એ મારી જોગમાયા મેલડી એક દી ગોધાવટાના સમસાનની માલિકા મારી જોગમાયા નું મંડાણ માંડ્યું હતું પણ કવિ કે કર્મે લખ્યા ગીતાર કોઈના સઠીના ચૂકે નહીં હુમર કરો હજારિયા કર વેળાએ આડા ફરે

વધા ગામના સીમાડાની માથે ગણાય બાપા એક વેરણ વગડો ગણાય જાણકી અને ગોધાવટા બે ગામનું અહીંયા સમસાન છે સાહેબ મોજૂદ છે આ કે આજે ભેણી છે આપણે જે બેઠા છે આજ માં મેલડી ગયા બેઠા છે બે ગામનું સમસાન છે સાહેબ અને એકદી

પણ એકદી સાહેબ આજ માં મેલડી નું જેની માથે બાનું છે ગોકા ભુવન મનની 말미암아 એવો વિચાર આવ્યો કે લાઈવ નહિ આજ મારો બાપ તો કદાચ મેલડી નું ભજન કરીને આ લોક છોડીને પરલોકની 말미암아 વ્યા ગયા અને મારા ગોધાવટા ગામના શમશાનની 말미암아 આજ મારી મેલડી ને મારા બાપે બેહારી છે પણ જો કદાચ મારી મેલડી નો હુકમ થાય ને મારી મેલડી જો કદાચ રજા આપે ને તો એક બાપ ની મારી વાડી ના સેઠા ની માથે ગામ ના સીમાડા ની માથે બે પણ કવિ કે અંતર ના ઉડાણ ની એનો કોઈ વેદુ મળે વંચાય તમારા અંતરના ઊંડાણમાં પેટની માલિપા કોઈ એવી વાત પડી હોય ને સાહેબ બધાયને નો કહેવાય અંતરના ઊંડાણમાં એનો કોઈ વેદું મળે તો વંસાય પણ સોરે બેહીલ નો ચિતrai ચિતની વાતું સંક્રા અમુક વાતને ગામના સોરે નો કરાય સાહેબ કોગાબુએ મગની માલિપા વિચાર કરે શું કરું ક્યાં જાવ કોને કહું

દુનિયાની માલપા દેવની આરે તમે મન માં વિચાર કરે ક્યાં જાવ કોને કહો પણ કોઈ નો કરે મેલડી નો સમય આવ્યો સાહેબ સમય ચૂક્યો તમારા મન ની ઓરતા હોય ને સાહેબ માતાજી ના શ્યામ શેમ કઈ બેઠા આ બે ભેટો થયો ગોકાબુઆઈ આલાભાઈ ને વાત કરી આલાભાઈ મારી વાડીના શેઠે ધોળા દિવસે માણા નીકળે ધોળા દિયે તારોડિયા દેખાય ને કેટલાય ની કડાસ સાહેબ અહીં દેખાઈ ગયા છે તારોડિયા ધોળા દિવસે તારોડિયા દેખાઈ જાય છે અરે સાહેબ છોડો આ ફરતી વાડી રહી આય કદાચ કોઈ દાઢી મૂછ નો ધણી નો હોય અરે પોતાનો ધણી નો હોય કોઈ બેન દીકરી એકલી ખેતીવાડી નું કામ કરવાનો સાહેબ આવી હોય જગ્યા જગ્યાએ

એમ બે બે ગામના સમસાનના સેઠાની માથે મારી આજ ઉતારો ગોકો એકલો છો પણ મારી વણી દુબળો છો પણ એ સમસાનની મારી પાસે મારી વાત કાળું ન દે મારી તું જો દુબળી હોય તો હું તારી વસ્તી શું તને આંકલો કરું છું બાપ સાહેબ આટલો મોઢામાંથી શબ્દ પૂરો થાય અને શિશાળો બાદ જેમ આકાશમાંથી માંથી ને એમ ગોતા સ્મશાનની માલિબાથી દેતી મારી મેનગરી નીકળી લાલાભાઈ અને ગોગાભાઈ બેય સાહેબ હાથમાં તીરછૂળ લઈને શેઠાની માથે ઊભાતા ને પણ આકાશમાંથી જેમ ચોમાસાનો મૂછળાધાર વરસાદ જેમ વીજળી સાહેબ એમ એક તેજનું નીકળ્યું સાહેબ અને અને હાથની મારી મેલડીનું તેજ હમાઈ ગયું આજ જેને આપણે ભુવા કહી છે સાહેબ શેદી કઈ ભુવા નતા પણ જેને એવો વિશ્વાસ હતો આલાભાઈ બાંબા અને ગોકાભાઈ બે ભાડે તેજ હમાય તો ગયું સાહેબ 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 પણ તે જમણા હાથની ની માલ પા તીરસુળ લઈ ને વાડી ના માથે એક ધોડી ની ઢગલી કરી ને માથે મારી મેલડી ને વિહામ હોય આજ ની તારીખ માં છે અરે ગામના બે પાંચ નાના બાળકો હતા માં મેલડી ના નામ ની જય બોલાવી છે પણ તે દી

એક વેરણ વગડાની અઘોરી ના મેલડી અને માં મેલડી આસન વાળી ઓબા પણ દેદી ગોકાભાઈ ની આંખો ના ખૂણા ખાલી ભીના થયા ને પણ વાડીના ના બેઠી બેઠી તીરસુર ની માલિપા મારી મેલની તગર તગર જોતી તી ને એટલું કીધું તું જા મારા બાપ એ મારા વિહામા દુનિયા ની માલિપા દાણા નો જોતો કોઈ ની હામે સાંબો હાથ ન કરતો પણ દુનિયા ની માલમા એક વાર તારા હોઠ ખાલી ખુલે જે પુષી થાય એ પેલા તો તારી મસાળી

કાળુ ભુવાની કાળી નાગણી મેલડી ધાર્યું હવું આપે પણ અણધાર્યુંનડી બેઠી

સપના ની માલી બાત ને એટલું કીધું મારા ભુવાંભ બાપુ એક હું માતા વગડાની અઘોરીના તેમનું નામ પાડ્યું દુનિયાની માલિપા ધાર્યું કામ કરીશ ને અણધારવી કરીશ પણ જોઈએ અવરનવર સ્વપ્ના ની માં ભગવતી મેલડી જાય માન દીકરો બે વાત કરે સાહેબ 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 પણ એક

મારી મારા મનની માંલી પાસે એક વરતો છે કે એક તારા નામનો ટુકડો મારા પાસ પંદર માણસો નહી જમાડવા છે પણ જોજે મારા ખીસા હોહરવા હાથ જાય છે મારી પાસે સંપત્તિ નથી બા અને સાહેબ આટલો વરતો કરીને રાતે હોઈ ગયા રાતના 12 એકના ટકોરે પાસી મારી કાળી નાગણી ગઈ હો એ બાપ તારા મન ની માલ માં ઓરતો હતો ને કે પાંચ પચી માણા ને સંભાળવા જાઉં મેલડી તને ત્રાંબા પત્ર પત્રે કરી દઉં પાંચ પચી ગામ ને એક ગામ ના નહીં ફરતા ત્રણ ગામ ને ધુમાડા બાંધાય હું મેલડી પૂરું કરી દઈશ પણ સાહેબ વિશ્વાસ મોટો હોવો જોઈએ તેથી ગોગા બુઆ એ મેલડી ને સપના વાત કરી મારી જોજે દુનિયામાં હું ગોગો જગતની ની માલ પર ખોટો પડું પણ જગતમાં તારી સામે કોઈ લાંબી આંગળી થાય મને નહીં મળતું

પ્રકાશભાઈ નાગરજીભાઈ પ્રકાશભાઈ નાગરભાઈ ફજાપતિ અમદાવાદ સાહેબ આજે હાલની તારીખ માં જીવન સ્વાગત છે મોજૂદ છે પંદર વી વર ના વાળા સાહેબ પણ કોઈ કોઈનો ધણી થાય ને એનો મારી મેલ ની ધણી થાય અમદાવાદ બધે થી થાય ગયા કે હા ભા હવે દુનિયાની અમને બા નથી કામ સાહેબ એની એની રીતે માથા તો ફટક્યા હોય ને

પોતાની ધર્મ પત્ની અનિતા બેન બે માણસ સાહેબ અહીંયા આવ્યા હો સાહેબ પૂછતા પૂછતા કારણ કે અજાણ્યા ના એક સમાન છે આવી અને માં મેલની ના સાનિધ્ય ની માલપા સાહેબ ભીષણ વાળી ખોળો પાંત્રી ને બે માણા પગે તો લાગ્યા પણ ગોકા ભુવા ને કાણે એટલી જ વાત નાખી ભુવા ભુવા દુનિયા આખી જગત ફરી